તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાત માથે હાલ મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. છેલ્લા 4 દિવસથી રાજ્યમાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ધોધમાર વરસાદ નહીં પરંતુ મુશ્કેલીઓ વરસી રહી છે. મેઘરાજાએ રીતસરનો હાહાકાર મચાયો છે. કચ્છમાં છેલ્લા 24 કલાકમાં 11 ઇંચ વરસાદ વરસ્યો છે અને હજુ પણ આગામી કલાકોમાં કચ્છ માટે ખૂબ જ ભારે રહેશે. ત્યારે મિત્રો, કચ્છને મેઘરાજા બરાબરનો ધરમોડી રહ્યો છે. તોફાની વરસાદથી કચ્છના લોકોની સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. ત્યારે કચ્છના માંડવીની વાત કરીએ તો ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાતા માંડવી શહેરના રસ્તાઓ બંધ થયા છે, જેના કારણે માંડવી સંપર્ક વિહોણું બન્યું છે. મસ્કા માંડવી રોડ અને સલાયા રોડ બંધ થતાં માંડવીનો સંપર્ક કપાયો છે. માંડવીના ગ્રામ વિસ્તારોમાં અનેક ગામો સંપર્ક વિહોણું બન્યું છે. કચ્છના તમામ તાલુકાઓમાં મેઘ તબાહી જોવા મળી રહી છે. કચ્છમાં છેલ્લા 24 કલાકમાં 11 ઇંચ વરસાદ વરસ્યો છે અને હજુ પણ આગામી કલાકો કચ્છ માટે ખૂબ જ ભારે રહેશે.